પાટણના ચાણસ્માથી મહેસાણા મોઢેરા તરફ જતા માર્ગ પર એક એવું મંદિર આવેલું છે કે જ્યાં માત્ર ને માત્ર પાણીનો પ્રસાદ ચડે છે. કહેવાય છે કે 10 વર્ષ પહેલાં આ મંદિર જ્યાં આવેલું છે ત્યાં એક ગંભીર અકસ્માત થયો હતો અને બાળક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા બાદ પાણી માંગી રહ્યું હતું અને આ બાળકને સમયસર પાણી ન મળતા આ બાળકે જીવ ગુમાવ્યો હતો, જેને લઈ ગામ લોકોએ અહીં નાની ડેરી બનાવી પાણી ચડાવવા માંડ્યા અને ત્યારથી આ પરંપરા ચાલી આવે છે.
ભારતમાં કોઈ પણ જગ્યાએ તમે જુઓ તો મવડીમાં ધારો કે સુખડી મળે છે કે બીજા કોઈક અલગ ભોગ પ્રસાદ થતા હોય, તેમ અહીંયા પણ પાણીનો પ્રસાદ મળે છે અને સાંભળવા પણ મળ્યું હતું અને આજે જોવા પણ મળ્યું છે અને ખરેખર આનંદ થાય છે કે ચલો કંઈક આવી વસ્તુ છે આપણા ગુજરાતમાં. અને પાણીનો એકલો જ પ્રસાદ અહીંયા તમને જોવા મળશે. જ્યાં તમે જુઓ ત્યાં બધે પાણીનો જ તમને ઢગલો જોવા મળશે, એના સિવાય બીજી કોઈ પ્રસાદ અહીંયા ચડતી નથી.
બહુચરાજી જઈએ છીએ એટલે રસ્તામાં મંદિર આવે ને તો પાણી ચડાવીએ છીએ અને એ પાણી પછી અમે પ્રસાદ તરીકે લઈએ છીએ અને પાણી ચડાવો.
છેલ્લા 10 વર્ષથી આ મંદિરમાં માત્ર પાણીનો પ્રસાદ જ ધરાવવામાં આવી રહ્યો છે અને તેના લીધે પાણીની બોટલનો જથ્થો એકત્રિત થયો છે. અહીં આવતા દર્શનાર્થીઓ જણાવી રહ્યા છે કે આ પ્રથા જાળવી રાખવી જરૂરી છે, પરંતુ કેટલાક લોકો એકાદ પાણીની બોટલના બદલે પાણીની બોટલના આખા કેરેટ ચડાવી રહ્યા છે. ત્યારે લોકોએ માત્ર એક જ બોટલ પાણી ચડાવીને અન્ય પ્રસાદ ચડાવવા ઉપરાંત દાન કરવું જોઈએ, જેથી આ મંદિરનો વિકાસ થઈ શકે.
અમે અહીંયા આવીએ છીએ અને પાણીની બોટલ અમે અહીંયા અર્પણ કરીએ છીએ, ધરાઈએ છીએ, પાણીનો પ્રસાદ ધરાઈએ છીએ. પછી પેંડાનો પ્રસાદ છે, શ્રીફળનો પ્રસાદ છે અને અમે એક જ બોટલ અહીંયા પ્રસાદ તરીકે આપીએ છીએ, બરાબર. હવે તમારા ચેનલના માધ્યમથી મારે એક વાત કહેવી છે દરેક ભાવિક ભક્તોને કે પાણીની તમે જ્યારે પણ આવો એક બોટલ એ ચડાવો અને એની સામે બીજું પણ દાન આપો, જેથી કરીને મંદિરને લગતી કોઈ બીજી પણ કાર્યવાહી સારી રીતે થઈ શકે.
આ મંદિર સાર્વજનિક મંદિર છે અને અહીં કોઈ જ વહીવટદાર પણ નથી, પરંતુ તેમ છતાં લોકો સ્વયંભૂ અહીં આવીને તેમની આસ્થાપૂર્વક પાણીનો પ્રસાદ ધરાવી રહ્યા છે, જે ચમત્કારથી ઓછું નથી. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, Praveg TV, Patan.
Bharat એક વિશાળ દેશ છે અને ભારતમાં અનેક એવા ધાર્મિક સ્થળો આવેલા છે કે જ્યાં અલગ અલગ પ્રકારના ભોગ ધરતા હોય છે. જેમ કે અંબાજીમાં મોહનથાળનો પ્રસાદ ધરે છે, તેવી જ રીતે મહુડીમાં સુખડીનો પ્રસાદ ધરે છે. ત્યારે વાત કરીએ પાટણ જિલ્લામાં આવેલા ચાણસ્માથી મોઢેરા તરફ જતા એક એવા મંદિરની કે જ્યાં માત્ર ને માત્ર પાણીનો પ્રસાદ ચડે છે. તમે અત્યારે જોઈ શકો છો, અહીં આ એ મંદિર આવેલું છે કે જ્યાં લોકો આવે છે અને માત્ર પાણીનો પ્રસાદ ધરાવે છે. છેલ્લા કેટલાક સમયથી લોકો માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે અને લોકો મોટી માત્રામાં આવી અને અહીં પાણીની બોટલો પ્રસાદ સ્વરૂપે ધરાવતા હોય છે. તમે જોઈ શકો છો, લોકોએ ધરાવેલા પાણીના બોટલના પ્રસાદથી અત્યારે એક મોટો વિશાળ પર્વત તૈયાર થઈ ગયો છે. લોકોની આસ્થા પણ આ મંદિર પ્રત્યે એટલી જ જોવા મળી રહી છે કે લોકો આ રસ્તા ઉપરથી જ્યારે જ્યારે પસાર થાય છે ત્યારે ત્યારે અહીં અચૂક રોકાય છે અને પાણીનો પ્રસાદ ધરાવે છે. કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકોર, Praveg TV, Patan.